બે તાલુકાને જોડતો મેશ્વો નદી પરનો કોજવે ધરાશય ખેડા અને મહેમદાબાદ તાલુકાને જોડતો કોજવે થયો ધરાશય ખેડાના સમાદ્રા અને મહેમદાબાદના શાદરાને ને જોડતો આ કોજવે ધરાશય ત્રણ તાલુકાના ચાલીસ થી પિસ્તાળીસ ગામને જોડતો આ કોજવે માર્ગ મકાન ખેડા જિલ્લા ખસ્તકનો બનાવેલો છે કોજવે ધરાશય થતા આસપાસના ગામના હજારો લોકોને હાલાકી દિવસ રાત બે રોકટોક ભારે ડમ્પરો પસાર થતા આ કોજવે તૂટ્યાના આક્ષેપ ધોળકાથી લઈ કઠલા સુધી જોડતા માર્ગ પરનો આ કોજવે હતો અધિકારીઓને અનેક રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા અંતે કોજવે ધરાશય થયો અધિકારીઓ ઊંઘતા રહ્યા અને કોજવે પાછળ કરેલો લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ધોવાયો આ વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર બેરોકટોક ખનન પ્રવૃત્તિઓમાં પારીડમ્પરોના સતત અવરજવરથી કોજવે તૂટી પડ્યો ક્ષમાદ્રાથી સમગ્ર પશુધન સાદરામાં આવેલ સો વીઘાના ગૌચરમાં પશુ ચરાવવા જાય છે

વડીલ આપનો પરિચય શું યોગેશભાઈ રાવજીભાઈ પટેલ આ ભવનપુરા લાટ છે અને એ સાદરા અને સમાદરા જોડતો આ બ્રિજ ભવનપુરા બ્રિજ છે અને બે તાલુકાનો નો જે સંપર્ક છે એ આ બ્રિજ થઈ રહ્યો છે આ બાજુના ગામડાના જે કોઈ મજૂર વર્ગ છે આ છે ઢોર ઢાકર આ જ રસ્તે નીકળે છે આ વગર બીજો કોઈ જવાનો રસ્તો છે નહીં અને રજૂઆત કરી છે અને ઉપરથી એવું કહેવામાં આવ્યું છે કે યોગ્ય એનો નિર્ણય કરી લઈશું આજે શું સ્થિતિ છે આજની સ્થિતિની અંદર તો હવે અવર જ બંધ છે બે તાલુકા જુદા જ પડી ગયા આ અત્યારે ઉભા છે એ અમદાવાદ તાલુકા સામે સાધારણ અને બીજા સામાજિક બીજા આર્થિક પ્રસંગો થી બધા ગામડાઓ આજુબાજુ આ બાજુ દોરકા સુધી અને આ બાજુ કઠલા અલદરવા સુધીના લોકો અહીંયા આગળ સંપર્કમાં છે અને અહીંથી જ અવર કરે છે બધું જ હાલ બંધ થઈ ગયેલ છે શું આ સ્થિતિ શું જોઈએ આપણે શું જોઈ રહ્યા હેવી ટ્રકો જતી રેતી ભરેલી ખંડ વર્ષો ગયા વર્ષે રજૂઆત કરી છે પંચક્યાસ કર્યો છે સોની સાહેબ આયા હતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર આ વખતે ચંદ્રકાંત ભાઈ છે ચંદ્રકાંત ભાઈ સોનીભાઈ ને કહેવાનું કે સોનીભાઈ પવાયાભાઈ ને કહેવાનું કે બધી ખોવા પાઈ છે બાકી જે રેતી ખાન વાળા રોયલ્ટી બસ આપડે રોયલ્ટી લઈ લેતા હશે કદાચ અને શું કરતા એ ખબર નથી પણ એમને બીજે જાહેર જીવન ને આની અંદરથી આ બ્રિજ નું શું થશે એ જોઈને મારી રજૂઆત કરેલી છે એકવીસ એકવીસ ની સાલથી હું રજૂઆત કરું છું આખી ફાઇલ મારી

એટલે વાહનો બંધ થઈ ગયો પણ પાણી ઓછું થઈ ગયું તૂટેલ નોકરી પાંચસો બાઈકો નોકરી માટે આ બાજુ એ જવા માટે બંધ થઈ હવે ફરી જાય તા જવા માટે તો ખાસો ફેરો થાય મેંんだ થઈ નમんだ જાય એટલે આવવા જઈ એમ ક આવ લો રસ્તો થઈ જાય આવર જવાનો ગામ સમાજ વિશાલભાઈ ગોપાલભાઈ રબારી અમે નદી પર જે બ્રિજ છે એ બહુ નાનો હોવાથી આજુબાજુના ગામડાવાળાને આવર જવાની બહુ તકલીફ પડે છે પ્લસ અમારા ગામનો સીમાડો નદીની પેલી બાજુ આવે છે એટલે આવા જવામાં ભેંસો અને માણસોને બહુ તકલીફ પડે છે જ્યારે નદીમાં પાણી આવે ત્યારે ઘણીવાર નદીમાં પાણી આવવાથી ભેંસોનું પણ મૃત્યુ થાય છે અને આવતા વર્ષે મારી ખુદની બે ભેંસો મરી ગઈ હતી ત્યારે અમે સરકારમાં રજૂઆત કરી તો સરકારે એવું કીધું કે પાણીનું આગળથી આવ્યું છે વરસાદ અહીંયા નથી પડ્યો આગળ વરસાદ પડવાથી પાણી આવ્યું તો અમે કંઈ જવાબદારી લઈએ નહીં એટલે ઘણું લાખો રૂપિયાનું અમારે નુકસાન થાય છે અને આ બ્રિજનું આગળથી કોઈ કામકાજ જણાવતા જ નથી કે શું પોઝિશન છે થશે નહીં થાય રજૂઆત કરીને પણ અમે ઘણીવાર રજૂઆત કરી બરાબર બોલા અને અહીંયા કરી મોટા મોટા સાધનો જાય છે રેતીના ડમ્પરો અને અહીંયાથી તો ઠીક છે પણ ગામમાં જે રસ્તાની હાલત થઈ છે એ પણ ખરાબ છે